માલ ગામડાઓમાંથી આવે છે, એ મોટા મોટા ટુકડાઓ હોય, તો મોટા મોટા ટુકડા હોય તો એને પહેલા ક્યાં લઈ જવામાં આવે? હોપર બિલ્ડિંગમાં. હોપર બિલ્ડિંગમાં પછી લઈ જઈને શું કરવાનું? નાના નાના ટુકડાઓ થાય. એ નાના ટુકડાઓ થઈ જાય અને એ માલ ક્યાં આવે? સ્ટેકર મશીનમાં. સ્ટેકર મશીન શું કરે? એનો ઢગલો કરે. એ ઢગલાને કહેવાય પાઇલ્સ. ઢગલો થઈ જાય પછી રિક્લાઇમર મશીનનું કામ આવે. રિક્લાઇમર મશીન શું કરે? તો કે એ મશીન છે એ ઢગલામાં આગળ કે પછી એરો દેખાય છે ને, એ એરો છે એ ઢગલાને અડી જાય પછી એરાને ચાલુ કરવામાં આવે. એરો ચાલુ કરાય એટલે માલ ઢગલામાંથી નીચે પડે અને જે માલ નીચે પડે એ નીચે જે બકેટો દેખાય છે તમને, એમાં ભરાઈ જાય અને એ જાય છે. અને એ કન્વેયર બેલ્ટમાંથી માલ હોય છે આપણો સામે, જ્યાં આપણો હોપર મિલ છે, એમાં પછી જે જે વસ્તુઓ ઘટતી હોય ત્યાંથી એડ કરવામાં, એ બધો માલ હવે જશે રો મિલમાં. ક્યાં જાય? રો મિલમાં. પછી એને દળવામાં આવે, ભૂકો કરવામાં આવે. અને આજે તો બ્લુ કલરનો ગોળ ઉપર દેખાય છે ને, દેખાય ગોળ? એને સાયલો કહેવાય. શું કહેવાય? સાયલો. એ સાયલોમાં સ્ટોર કરવામાં આવે. જે માલ ભૂકો થઈ ગયો તેને જગ્યાનો. હવે તે પ્રશ્ન હોય કે અહીંયા બોલ. ક્યાં પે સૌથી વધુ માલ પેલા ક્યાં આવે? રો મિલમાં. ક્યાં આવે? રો મિલમાં. શું થાય? ઉપર કે ક્યાં સ્ટોર કરવામાં આવે? સાયલોમાં. જે બોર આવતો હોય એ સાયલોમાં માલ છે જે દળાય છે એને ત્યાં સ્ટોર કરવામાં આવે. એ સ્ટોર થઈ જાય પછી સાયલોમાંથી ક્યાં નાખવામાં આવે? ઉપર આપણી જે બિલ્ડિંગ છે એમાં ટોપ ઉપર નાખવામાં આવે. દેખાય છે? એને શું કહેવાય? પ્રી હીટર કહેવાય છે. તો પ્રી હીટરમાંથી પાંચ જ્યારે નીચે આવે છે ત્યારે આપણે શું કરશું? નીચેથી ગરમ હવા આપી દેશું એટલે માલ નીચે આવશે, ગરમ હવા ઉપર જશે, એટલે આપણો માલ છે એ નીચે આવે ત્યાં સુધીમાં ગરમ થઈ જાય. એ માલને હવે વધારે ગરમ કરવા માટે ક્યાં લઈ જશું? કિલનમાં લઈ જશું. ક્યાં લઈ જશું? કિલનમાં. અને કિલનમાં 1400 ડિગ્રી સુધી એને આપણે ગરમ કરશું. 1400 ડિગ્રી ગરમ કરવું હોય તો કઈ કઈ તો સળગાવવું પડે. તો એની અંદર આપણે શું નાખીએ? કોલસો. કોલસો નાખીને સળગાવીએ એટલે એ શું બની જાય? હવે આપણો લાઇમસ્ટોન જે હતો એ શું બની જાય હવે? કેલ્શિયમ ઓક્સાઇડ, એટલે કે ક્લિંકર બની જાય. એ ક્લિંકર જે આપણું બને, એ ક્લિંકર બનીને પછી એને ક્યાં લઈ જવામાં આવે? કુલરમાં. ક્યાં લઈ જવામાં આવે? કુલરમાં. કુલરમાં એ ઠંડુ થાય, ઠંડુ થઈ જાય પછી એને બહાર કાઢીને સ્ટોર કરી લેવામાં આવે. આવી રીતે ક્લિંકર બને છે. સમજાણું? મેન વસ્તુ છે સિમેન્ટમાં ક્લિંકર બનાવ. ક્લિંકર બનાવી લ્યો પછી એમાં એક જ વસ્તુ એડ કરવાની હોય છે, ચિપ્સ સાથે પેલા બની.
બનાવીએ છીએ ત્યારે આપણે રાખ ઉમેરતા નથી કે ખાલી જીપ્સમ એક જ ઉમેરવામાં આવે, જે ઓપીસી કહેવાય. એ કિસીમાં જીપ્સમ અને રાખ બંને વસ્તુ ઉમેરવામાં આવે છે. એ પીપીસી કહેવાય.
તો અત્યારે જે નીચે કરે છે, માની ગયો કે એમાં ઓપીસી સિમેન્ટ બનતી હોય તેમાં ક્લિંકર અને જીપ્સમ બે વસ્તુ નાખવામાં આવે, તે સ્પેસિફિક
સ્કાય ફરીથી એને ભૂકો કરવામાં આવે. પક્કા દ્વારા તેથી એને ઓપીસીનો સાઇલો હોય એમાં સ્ટોર કરી લેવો હોય. તે આપણી સિમેન્ટ થઈ ગઈ એક ઓપીસી. એવી જ રીતે જો પીપીસી બનતી હોય તેમાં ક્લિંકર, જીપ્સમ અને રાખ, ફ્લાય એશ એ ત્રણેય વસ્તુ નાખવામાં આવે, એને મિક્સ કરવામાં આવે, ગ્રાઇન્ડ કરવામાં આવે, ભૂકો કરવામાં આવે અને પછી એને પીપીસીના સાઇલોમાં સ્ટોર કરી લેવામાં આવે. તે બની ગઈ પીપીસી સિમેન્ટ. એવી જ રીતે આ તો એ પ્રોડક્ટ બનાવે છે અદાણી અંબુજા સિમેન્ટ. કવચ દેખાય છે, કવચ લખેલું, તો એ કવચ લખેલી નવી સિમેન્ટ છે જેને સ્લેબ માટે બનાવે છે. સ્પેશિયલ સ્લેબ કરતા હોય ત્યારે સિમેન્ટ વાપરવી હોય તો સો કવચ વપરાય છે. નવી પ્રોડક્ટ છે. માલ આવે, ક્યાં આવે? ગામડાઓમાંથી માલ લઈ આવે અને ક્યાં નાખવામાં આવે? હોપર બિલ્ડિંગમાં. હોપર બિલ્ડિંગમાં નાના ટુકડાઓ થાય, ગ્રાઇન્ડ થાય, પછી શું કરે? સ્ટેકર મશીન ઢગલો કરે. એ ઢગલાને કહેવાય પાઇલ્સ. ઢગલો થઈ જાય પછી કોનું કામ આવે? રિક્લાઇમર મશીન. રિક્લાઇમર મશીનમાં જે આગળ એરો હતો એ શું કરે? ઢગલામાંથી માલ નીચે ભરે અને કેમાં નાખે? Conveyor belt. Conveyor બેલ્ટમાંથી માલ ક્યાં જાય? હોપર મિલ. ક્યાં જાય? Hopper mill. Hopper મિલમાં જે વસ્તુ ઘટતી હોય એમાં નાખવામાં આવે, એડ કરવામાં આવે. એડ થઈ જાય પછી ક્યાં નાખવામાં આવે? રો મિલમાં. રો મિલમાં શું થાય? ફરીથી એને ભૂકો કરવામાં આવે, ગ્રાઇન્ડ કરવામાં આવે. એ ભૂકો માલ થઈ જાય એને ક્યાં નાખવાનો? સાઇલોમાં સ્ટોર કરવા. સાઇલોમાં સ્ટોર થઈ જાય પછી સાઇલોમાંથી એને ક્યાં નાખવામાં આવે? પ્રી હીટરમાં. પ્રી હીટરમાંથી, સાયક્લોન સેપરેટરમાંથી માલ નીચે આવે ત્યારે નીચેથી આપણે ગરમ હવા આપી દઈએ તો માલ નીચે આવશે, ઉપર ગરમ હવા જશે, એટલે આપણો માલ કેવો થઈ જાય? ગરમ. એ માલને વધારે ગરમ કરવા માટે ક્યાં લઈ જઈએ? કિલનમાં. કિલનમાં પછી એને કોલસા દ્વારા અંદર સળગાવી, જે તમને દેખાય છે એ રીતે, અને ગરમ કરવામાં આવે. ગરમ થાય એટલે કેલ્સિનેશન પ્રક્રિયા થાય અને CO2 આપણો છૂટો મળે ને કેલ્શિયમ ઓક્સાઇડ મળે, એટલે બની જાય આપણું ક્લિંકર. કિલનની અંદર ક્લિંકર બની જાય એટલે એને ઠંડુ કરવા માટે ક્યાં લઈ જવામાં આવે? તો આપણો આ કુલર છે, કુલરમાં બધી માલ ઠંડો થઈ જાય, ક્લિંકર ઠંડુ થાય અને ક્લિંકર ડૂમમાં સ્ટોર કરી લેવામાં આવે. ક્લિંકર ડૂમમાં સ્ટોર થઈ જાય પછી કોનું કામ આવે? સિમેન્ટ મિલનો. સિમેન્ટ મિલમાં પછી ઓપીસી અને પીપીસી સિમેન્ટ બનાવતા હોય તો એમાં જીપ્સમ અને રાખ ઉમેરી એને ફરીથી ગ્રાઇન્ડ કરી, ફરીથી ભૂકો કરી અને પંખાઓ દ્વારા ઉપર ખેંચીને સાઇલોમાં ભરી લેવામાં આવે, સ્ટોર કરવામાં આવે, એટલે આપણી થઈ ગઈ સિમેન્ટ તૈયાર. પછી એને 50 કિલોની બેગ ભરીને ડાયરેક્ટ માર્કેટમાં વેચાય અને ટેન્કરો ભરાઈને ક્યાં જાય? પોર્ટ દ્વારકા. રેડી? આવી રીતે આપણી સિમેન્ટ તૈયાર થાય.
કાંઈ જોઈને કાંઈ તો છે જ ડિસ્પ્લે તો. ડિસ્પ્લે ઉપર જોઈને કાંઈ પૂછવું હોય, સાહેબો વિશે સાહેબોને પૂછી શકો તમે.
10th pass. આ નર્સરી સિટી બલ્ક સિમેન્ટ ટર્મિનલ. અહીંયા શું ખાસ થાય તો કે જે ત્યાંથી ટેન્કરો ભરાતા હતા સિમેન્ટના, તે ટેન્કરો ભરાઈ અહીંયા આવે, અહીંયા ખાલી કરે ને અહીંયા સાયલો દેખાય છે ને ત્રણ ઉપર, એટલે સાયલોમાં સ્ટોર કરવામાં આવે. એ સાયલોમાં સ્ટોર કરે એટલે સિમેન્ટ સાયલોમાં સ્ટોર થઈ જાય. પછી આ જે બધા બ્લુ કલરના તમને પટ્ટાઓ દેખાય છે ઉપર, એ કન્વેયર બેલ્ટ છે. ત્યાં કેમ નલો નીચે બેલ્ટ જતો તો એમાં માલ ભરાઈને, એવા આની અંદર બેલ્ટ હોય તો ત્યાંથી અહીંયાથી સિમેન્ટ ત્યાં સુધી મોકલે જેટી ઉપર, અને નવી જેટી છે ત્યાંથી જીપ્સમ અને કોલસો જે આવે એ આ બેલ્ટમાં આવે અને સામે આપણું કોલ યાર્ડ અને જીપ્સમ યાર્ડ છે, ત્યાં સ્ટોર થઈ જાય. તો સૌથી પહેલાં શું થાય તો કે જે ટેન્કરો ત્યાં ભરાય, ત્યાંથી ટેન્કરો ભરાય ત્યાં અહીંયા આવે અને અહીંયા સામે બોટમ ડિસ્ચાર્જ સ્ટેશન લખેલું છે, દેખાય? એ બોટમ ડિસ્ચાર્જ સ્ટેશન, એવા અહીંયા ત્રણ સ્ટેશન છે. તો જે પણ ટેન્કરો આવે ત્યાં નીચે ઊભા રહે. પછી અહીંયા સીસીઆર છે, આ જે બિલ્ડિંગ છે એમાં સીસીઆર છે. તો સીસીઆરમાંથી કમાન્ડ આપે એટલે ટેન્કર નીચે ઊભેલું હોય એમાં બેલો છે એ નીચેથી કનેક્ટ થઈ જાય અને સિમેન્ટ ખાલી થઈ અને સાયલોમાં સ્ટોર થઈ જાય. સાયલોમાં સ્ટોર થઈ જાય પછી સાયલોમાં અહીંયાથી નીચેથી ખાલી થઈ અને કન્વેયર બેલ્ટ દ્વારા આપણી પાસે જેટી છે બે, નવી અને જૂની, ત્યાં સુધી સિમેન્ટને લઈ જવામાં આવે કન્વેયર બેલ્ટમાં. ત્યાં જ શીપ આવેલા હોય, શીપમાં સિમેન્ટ છે એ લોડ થઈ જાય. અંબુજા પાસે ટોટલ 10 શીપ છે. કેટલા? 10. બધાની કેપેસિટી અલગ અલગ છે. 2500 ટનથી લઈને 4000 ટન સુધીની કેપેસિટી છે દસે શીપની અલગ અલગ. એ જૂની જેટી ઉપરથી સિમેન્ટ ભરાઈ અને સુરત અને મુંબઈ જાય. એવી જ રીતે નવી જેટી છે, ત્યાં જે વિદેશથી આપણે શીપો મંગાવેલા હોય એ બધા ક્યાં આવે? નવી જેટી ઉપર આવે ને ત્યાંથી ખાલી થાય બધો માલ અને કન્વેયર બેલ્ટમાં આવે અને અહીંયા સ્ટોર થઈ જાય. તો 1996માં સૌથી પહેલી વાર ઇન્ડિયામાં સિમેન્ટ જો દરિયા મારફતે જવાની ચાલુ કરી હોય કોઈએ તો એ નરોત્તમ સેકસરિયા હતા, જેણે આ કંપનીની સ્થાપના કરી. તો 1996માં એણે એવો વિચાર આવ્યો કે મારે સિમેન્ટ પણ હવે શીપમાં મોકલવી છે. તો સૌથી પહેલી વાર અહીંયા આ પ્લાન્ટમાં અંબુજામાંથી સિમેન્ટ છે એ શીપમાં ભરાઈને જવાની શરૂઆત થઈ હતી, જ્યારે ઇન્ડિયામાં એક પણ એવો સિમેન્ટ પ્લાન્ટ નહોતો કે ત્યાં સિમેન્ટ એ શીપમાં ભરાઈને જતી હોય. તો 1996માં સૌથી પહેલી વાર નરોત્તમ સેકસરિયાએ એની સ્થાપના કરી હતી.
તો એટલા માટે પણ આપણો આ પ્લાન્ટ ખાસ કહેવાય છે કે આપણે સિમેન્ટ સૌથી પહેલી વાર દરિયા મારફતે જવાની શરૂઆત આ પ્લાન્ટમાંથી થઈ હતી. આ પ્લાન્ટનું મેઇન કામ એટલું છે કે અહીંયા સિમેન્ટને સ્ટોર કરવામાં આવે. સ્ટોર થઈ જાય પછી અહીંયાથી જેટી સુધી મોકલવાની ને ત્યાં શીપ ઊભેલા હોય, સિમેન્ટમાં શીપ લોડ થઈ જાય, સિમેન્ટ ભરાઈ જાય એટલે સુરત અને મુંબઈ કોઈ જાય. એનું જ આનું કામ છે. એવી જ રીતે નવી જેટી છે તો ત્યાંથી જે શીપો બહારથી આવેલા હોય ત્યાં ખાલી થાય અને કન્વેયર બેલ્ટમાં આવી અહીંયા સ્ટોર થઈ જાય. એવી રીતે અહીંયાથી પછી ટ્રક ભરાઈને કોલસો અને ચિપ્સઅપ છે આપણા પ્લાન્ટ અંબુજા સુધી જાય. તો મેઇન કામ આનું શું કે સ્ટોર કરવા. આ ત્રણેય સાઇલો છે એની કેપેસિટી 14,000 ટન સુધી સિમેન્ટ અહીંયા સ્ટોર થાય. એવી જ રીતે સામે જે સાઇલો દેખાય છે ને વૃક્ષની પાછળ મોટો, એ એકલાની કેપેસિટી 14,000 ટનની છે, એટલે આપણે 28,000 ટન જેટલી સિમેન્ટ અહીંયા સ્ટોર કરી શકીએ. તો મેઇન પ્લાન્ટ છે આનો સ્ટોર કરવા અને જેટી સુધી સિમેન્ટને લઈ જવા. સમજાણું? એટલા માટે અહીંયા દૂર એટલો દૂર આ પ્લાન્ટ બનાવેલો છે કે શીપમાં આપણે સિમેન્ટ લઈ જવી છે તો પહેલાં સ્ટોર કરવી પડે, તો સ્ટોર કરવા માટેનો આ પ્લાન્ટ. એવી જ રીતે સુરત જાય કે મુંબઈ જાય તો ત્યાં પણ સેમ આવા પ્લાન્ટ હોય. શીપમાંથી સિમેન્ટ ખાલી કરે અને આવા સાઇલો હોય તેની પાસે એ સાઇલોમાં સ્ટોર કરે અને પછી 50 કિલોની બેગ ભરીને મુંબઈ અને સુરતના માર્કેટમાં વેચે. તેઓ ત્રણ સ્ટેશનો છે આપણી પાસે. કેટલા? ત્રણ. ત્રણ. તો જે ટેન્કરો ત્યાં ભરાતા હતા સિમેન્ટના, એ સિમેન્ટના ટેન્કર ભરાઈને અહીંયા આવે, નીચે નીચે ઊભી જાય એટલે આ લોકો અહીંયાથી કમાન્ડ આપે એટલે નીચેથી ડેલો છે એમાં કનેક્ટ થઈ જાય અને નીચેથી મેલો કનેક્ટ થાય એટલે સિમેન્ટ છે એ ખાલી થાય અને આવી રીતે આગળ વધે. સિમેન્ટ ખાલી થઈને કેમાં સ્ટોર થાય?
સાઇલો.
સાઇલોમાં સ્ટોર થઈ જાય. રેડી? આ સાઇલો છે આપણો, ત્રણ સાઇલો છે આપણી પાસે અહીંયા મોટા. તો આ સાઇલોમાં સ્ટોર થઈ જાય. સાઇલોમાં સિમેન્ટ સ્ટોર થઈ જાય પછી સાઇલોમાંથી નીચેથી આવી રીતે ખાલી થાય અને ક્યાં સુધી જાય? જ્યાં આપણો શીપ ઉભેલો હોય ત્યાં. જે આપણી પાસે બે જેટી છે, નવી અને જૂની. જૂની જેટીએ આપણે ખાલી શીપમાં સિમેન્ટ ભરીને સુરત અને મુંબઈ મોકલીએ. દેખાય છે અહીંયા શીખવો? અહીંયા જો 3093 ટન દેખાય. હવે તો હમણાં 94 થઈ જાય. જો થઈ ગયા. તો એમાં.
જોઈ ત્યાંના પેલા જેટી ક્યારે? આને કહેવાય જેટી. આ નવી જેટી છે આપણી, આની પાછળ છે એ જૂની જેટી છે. જ્યાં ઓલા શીપ ભરેલા હતા ને, જોયા હતા શીપ સિમેન્ટના, એ ત્યાં છે જૂની જેટી, ત્યાં બરાબર. આ નવી જેટી છે. આવી જેટીમાં જે વિદેશથી આપણે વસ્તુ મગાવીએ, કોલસો, જીપ્સમ, લાઇમસ્ટોન, પ્લેટફોર્મ, એ બધું અહીંયા. આ શીપ હશે 200 મીટર લાંબો હશે. કેટલા મીટર? 200 મીટર લાંબો છે. આનાથી પણ મોટા શીપ આવે 400 મીટર સુધીના. હા, આનાથી ડબલ મોટા. આ 200 મીટર એ 400 મીટર. જેથી એના ટાઈપ મોટા શીપો હોય. બે બધા ક્યાં આવે? પોર્ટ ઉપર આવે. પોર્ટ ઉપર, પોર્ટ હોય એ મલ્ટીપર્પઝમાં જે રોકાતો હોય તો ત્યાં એ બધા શીપો આવે. અહીંયા તો 200 મીટર આ જ આવે છે, એનાથી મોટા આવતા નથી. તો આ શીપ અત્યારે પાણીમાં અંદર 6 મીટર છે. કેટલા મીટર? 6 મીટર હજી પાણીમાં છે અત્યારે. અમે જ્યારે આવ્યા હતા ત્યારે 8 મીટર હતું, 2 મીટર ખાલી થયો છે એમાંથી વજન. તો જ્યારે શીપ આવે ભરાઈને વિદેશથી, ત્યારે એમાં જો લખેલા છે કે 12 મીટર, 13 મીટર, 14 મીટર, એ નહીં, એ 12 12 13 13 મીટર સુધી પાણીમાં અંદર હોય છે. એટલું પાણીમાં અંદર હોય, જ્યાં લખેલું છે ને 13 મીટર સુધી, એટલું પાણીમાં અંદર ડૂબેલું હોય. તો એ શીપ ડાયરેક્ટ અહીંયા ન આવે, અહીંયાથી એને 2થી 3 કિલોમીટર દૂર પહેલાં ઊભું રાખવામાં આવે. એ દૂર ઊભું રહે, પછી અહીંયાથી બાજ હોય, જે સામે ઓલું તમને દેખાય છે ને, ફસાઈ ગયેલા જેવું, એવા બાજ હોય. એ બાજને અહીંયાથી ત્યાં મોકલે, જ્યાં શીપ ઊભેલું હોય ત્યાં, 2થી 3 કિલોમીટર દૂર. ત્યાંથી બાજમાંથી આ જે ક્રેનો અત્યારે ખાલી કરે છે ને જીપ્સમ, એવી રીતે ક્રેન એમાંથી જીપ્સમ ખાલી કરીને એ બાજમાં નાખે. એ બાજ ભરાઈ જાય પછી બાજ અહીંયા આવે ને બાજમાં બી પછી આ જે તમને તીક્કી દેખાય છે ને બે ક્રેનો, આ જે એ બકેટો એના એમાંથી પછી જીપ્સમ ખાલી કરીને સામે ઉપર નાખે. આ જે પીળા કલરના દેખાય છે. પાછું બાજ ખાલી થઈ જાય એટલે ફરીથી જ્યાં શીપ ઉભેલું હોય ત્યાં જાય, શીપમાં ફરીથી એમાં ભરવામાં આવે જીપ્સમ, ફરીથી બાજો અહીંયા આવે અને બાજમાંથી ખાલી કરે આ લોકો. એવી રીતે ત્યાં સુધી કરવામાં આવે જ્યાં સુધી શીપ છે એ 10 મીટર ઉપર ન આવી જાય. કારણ કે આપણો દરિયો અહીંયા કેટલા મીટર? 11 મીટર ઉપર છે. કેટલા મીટર?
11 મીટર ઊંડો છો. તો શીપ આવે એના કરતાં પણ વધારે અંદર હોય, 13 મીટર, 14 મીટર, 12 મીટર સુધી પાણીમાં હોય, તો ડાયરેક્ટ શીપ આવે તો શું થાય? નીચે લડી જાય, ભટકાઈ જાય. એટલા માટે શીપને અહીંયાથી દૂર ઊભો રાખવામાં આવે, અહીંયાથી બાજ મોકલવામાં આવે અને એમાંથી માલ ખાલી કરવામાં આવે. જેમ જેમ માલ ખાલી થાય એમ શીપ ધીમે ધીમે ઉપર આવે. તે 10 મીટર ઉપર આવી જાય પછી શીપને અહીંયા લઈ આવે. પછી એમાં આવી રીતે ક્રેનો છે એમાંથી ભરી ભરીને માલ છે એ ખાલી કરે અને બધો માલ કન્વેયર બેલ્ટમાં જાય છે. અને કન્વેયર બેલ્ટમાંથી ક્યાં જશે? જ્યાં આપણો જેથી આપણે બીસીટી ક્યાં કાઢીએ એનો સ્ટોર યાર્ડ, એ બધી ત્યાં સ્ટોર થશે. ત્યાંથી પછી ટ્રક ભરાઈને આપણા અંબુજા પ્લાન્ટમાં જીપ્સમ જશે. આવી રીતે કામ થતું. તું એન્જિન કરતા નથી, ટગબોટો એને ખેંચીને અહીંયા સુધી લઈ આવે. તો એ પોતાનું એન્જિન ચાલુ કરીને શું કામ ન હલાવે? તો કે એન્જિન આપણે ખબર છે બોટમાં બ્રેક હોય? ના હોય. તો બ્રેક ના હોય તો આપણે જ્યાં ઊભું રાખવું હોય એક્ઝેક્ટ એ જગ્યા ઉપર ઊભું રહે નહીં. તો એક્ઝેક્ટ ઊભું ન રહે તો એવડું મોટું શીપ છે એને જો આપણે અહીંયા પાર્ક કરવું પડે, એનાથી આગળ કે પાછળ એ પાર્ક થાય તો ચાલે? ના ચાલે, કારણ કે આપણા હોપરો ત્યાં છે. તો ક્રેનો છે એ વજન માલ ભરી, જીપ્સમ ભરી અને ક્યાં નાખીએ? હોપરમાં. હવે અહીંયા આવીને ઊભું રહે તો પછી શું કરવાનું? એટલા માટે એ પોતાનું એન્જિન ચાલુ ન કરે અને ટગબોટ છે એને ધક્કો મારી ખેંચીને ધીમે ધીમે અહીંયા સુધી લઈ આવે અને જ્યાં એક્ઝેક્ટ પાર્ક કરવાનું છે ત્યાં એને ઊભું રાખે અને પછી એને બાંધી દે, પાર્ક કરે અને પછી એમાંથી વજન છે એ ખાલી કરવામાં આવે. જીપ્સમ, કોલસો, પેટકોક એવી રીતે ખાલી કરવામાં આવે. એટલા માટે પોતાનું એન્જિન ચાલુ કરીને ના આવે, કારણ કે એમાં બ્રેક તો ન હોય, તો જે જગ્યા ઉપર ઊભું રાખવું એક્ઝેક્ટ એ જગ્યા ઉપર ન ઊભું રહે. જીપ્સમ એમાં 1 લાખ ટન પણ 60,000 ટન, 90,000 ટન, 80,000 ટન, મેટ્રિક ટન જેટલું જીપ્સમ એમાં સમાઈ શકતું હોય. જેવડી મોટી શીપ અહીંયા આવતા હોય એમાં 1 લાખ ટન પણ આવતું હોય. કોલસો આવતો હોય ત્યારે ક્યારેક 80,000 ટન આવે, ક્યારેક 90,000 ટન આવે, ક્યારેક 60,000 ટન આવે, એવી રીતે. ના, સિમેન્ટ માટે નથી. આ જીપ્સમ જ છે. જીપ્સમ ખાલી થઈ જશે એટલે શીપ પાછું વયું જશે એના દેશમાં. પછી એવી રીતે જ્યારે કોલસો આવે તો કોલસો ખાલી થાય પછી અહીંયાથી પાછું વયું જાય. સિમેન્ટના શીપ આપણી જૂની જતી હતી જાય. એ જ્યારે ખાલી થાય સુરત ત્યાંથી જ્યારે પાછા આવે ત્યારે એમાં પાણી ભરીને આવે. જેટલી કેપેસિટી એની હોય, 2,500 ટન, 3,000 ટન કે 4,000 ટન, જેટલી કેપેસિટી હોય એટલું પાછું એમાં પાણી ભરવામાં આવે. ત્યાંથી પાણી ભરીને અહીંયા આવે, અહીંયા આવીને એમાંથી પાણી ખાલી કરે ને પછી એમાં સિમેન્ટ ભરે. કારણ કે દરિયામાં ખાલી શીપ લઈ જાઓ તો બેલેન્સ ન રહે, તો શીપ છે એ ચાલે નહીં. એટલા માટે બેલેન્સ રાખવા માટે એમાં ખાલી શીપમાં પાણી ભરવામાં આવે. અહીંયા આવીને પાણી ખાલી કરે અને ફરીથી એમાં સિમેન્ટ ભરવામાં આવે. એવી રીતે થતું હોય.